મારું નામ વિનોદ છે. મારી પત્નીનું નામ અંકિતા છે. તે ખૂબ સુંદર છે. અમારા લગ્નને બે વર્ષ થયા છે. અમે બંનેએ પ્રેમ લગ્ન કર્યા હતા. અમે બંને એક જ કોલેજમાં ભણતા, જ્યાં અમારી મિત્રતાની શરૂઆત પ્રેમમાં ફેરવાઈ ગઈ. અમારી જિંદગી ખૂબ જ આનંદથી ચાલતી હતી. થોડા સમય પહેલાં જ અંકિતાએ એક સુંદર બાળકને જન્મ આપ્યો. અમારા આખા ઘરમાં ખુશીઓનો માહોલ હતો. અંકિતાના ઘરના બધા લોકો બાળકને જોવા મારા ઘરે આવ્યા હતા. બધાના ચહેરા પર ખુશી હતી. બાળકો, ભાઈ, ભાભી, ભાણિયા, ભાણીઓ બધાએ ઘરમાં એક રોમેન્ટિક શોર કરી નાખ્યો. તે બધા એક દિવસ રોકાયા પછી બધા જતા રહ્યા. પણ મારા નાની સાસુએ કહ્યું, હું થોડા દિવસ તમારા ઘરે રહીશ, એટલે બાળકની માટે થોડી મદદ થશે. તેને રોકાવાથી મને કોઈ તકલીફ નહોતી. મને ખૂબ જ આનંદ થયો. મારી નાની સાસુ પુણેથી આવી હતી. તે દેખાવમાં પણ તંદુરસ્ત અને સરસ હતા. એમના પતિનું વર્ષો પહેલાં અવસાન થયું હતું. હવે એ પોતાનું નાનું બ્યુટી પાર્લર ચલાવતી હતી. જ્યારે હું એમને લેવા બસ સ્ટેન્ડ ઉપર ગયો ત્યારે એમને જોઈને હું થોડો થમરી ગયો. ઢીલા ચશ્મા, સરસ રીતે પહેરેલી કોટન સાડી, ગમ્મતથી ભરેલો ચહેરો, શું જ શાંત વ્યક્તિત્વ હતું એમનું. તમે વિનોદ જમાઈને? મને તો લાગે છે મારા દીકરા કરતાં વધારે સંભાળ રાખશો, તેણે હસીને કહ્યું. એની વાત ઉપર હું પણ હસી પડ્યો. કોઈ રીતે એમની સાથે વાત કરવામાં મને બહુ સહજતા હતી. થોડા દિવસ તે મારા ઘરે રોકાયા અને પછી મારે તેમને ઘરે મૂકવા પુણે જવું પડ્યું. રાત્રે બસમાં જવાનું થયું, પરંતુ બંને માટે એક જ સ્લીપર સીટમાં હોય.
નાની સાસુ થોડાક સંકોચિત લાગી. પછી એણે કહ્યું, જમાઈ બાબુ, આપણે તો હવે પરિવારના લોકો છીએ, હંમેશા બધું જ પારદર્શક રહેવું જોઈએ. મારા માટે એ એક નવો અનુભવ હતો. રાત્રે બસમાં યાત્રા કરતી વખતે નાની સાસુએ મને એમના જીવનની કેટલી વાતો કરી, કેવી રીતે એણે પોતાના દુઃખ છુપાવીને બાળકોને ઉછેર્યા, કેવી રીતે એક સ્ત્રી હસતી હસતી દુઃખની પાંખ ભરી શકે છે. મને લાગ્યું કે મારા પોતાના ઘરની મા પણ કદાચ આવું જ કંઈક અનુભૂતિ હશે, પણ મેં ક્યારેય એમના તરફથી વાત સાંભળવાનો પ્રયત્ન નથી કર્યો. એ રાત્રે નાની સાસુને હું માત્ર સાસુ તરીકે નહીં, પણ એક માતૃરૂપ, એક મિત્ર તરીકે જોઈ રહ્યો હતો. પુણે પહોંચ્યા પછી મારે એમના ઘરે જવાનું થયું. નાની સાસુએ ચા બનાવી. પછી મેં એમને એમના પાર્લર માટે નવી બિઝનેસ આઈડિયા આપ્યા. તેણે આંખોમાં આંસુ સાથે મને કહ્યું, વિનોદ, જો તું મારો દીકરો હોત તો મારે બીજું શું જરૂર પડી હોત? એમણે કહેલું એ વાક્ય મને અંદર સુધી ઉતરી ગયું. એક દિવસ સાંજે લાઇટ ગઈ. ઘરમાં દીવો પ્રગટાવ્યો. અમે બંને જણ ઓરડામાં બેઠા હતા. હું એ દિવસ બહુ જીવી રહ્યો હતો. એ શાંત પળો, જ્યાં શબ્દો નહોતા પણ લાગણીઓ છલકાતી હતી. એમણે કહ્યું, વિનોદ, તું મારા માટે માત્ર જમાઈ નથી રહ્યો. તું એ મનુષ્ય છે જેમણે મને ફરીથી જીવવાની ઈચ્છા આપી છે. મારા માટે એ કોઈ પ્રેમનો સંકેત નહોતો, પણ એક ખાલીપા તરફ સહારો ભરેલું વાક્ય હતું, જેવું કોઈએ મારા હાથે હાથ રાખીને કહ્યું હોય, તમે અહીંયા છો એ જ ઘણું છે. બે દિવસ પછી જ્યારે હું ઘરે પાછો ફર્યો, અંકિતાએ પૂછ્યું, વિનોદ, તું ઘણો બદલાઈ ગયો છે, શું થયું છે?
મેં હસીને કહ્યું, હું એક એવી સ્ત્રીને મળ્યો જેનામાં હું તારી છબી જોઈ શક્યો, જે તૂટી ગઈ હોય છતાં બહારથી મજબૂત દેખાવા માંગતી હતી. હવે હું પણ તને વધારે સમજવા લાગ્યો છું. તારો થાક, તારું મૌનનું કારણ, તારી અંદરની લડાઈઓ. એ દિવસ પછી મારા માટે દરેક સ્ત્રીને જોવાની નજર બદલાઈ ગઈ. ખાસ કરીને મમ્મી, મારી પત્ની અંકિતા અને નાની સાસુ. એ ત્રણેય હવે મારા માટે ત્રણ દિશા બની ગઈ છે. નાની સાસુ જ્યારે એક દિવસ પરત જાય છે ત્યારે મને કહે છે, વિનોદ, તું મારા જીવનનો એ અંધારો ખૂણો છે જ્યાં હવે પ્રકાશ થઈ ગયો છે. તું મારા માટે પળભરનો શાંત ઉજાસ છે. એ વાતમાં કંઈ અશ્લીલ નહોતું. એ વાતમાં મનુષ્યતા હતી, લાગણીઓ હતી, મમત્વ હતું. અને આજે પણ જ્યારે હું એકલો બેસું છું તો એ મુસાફરીની યાદો મનમાં ફરી ફરી પાછી આવતી હોય છે. મિત્રો, એક શીખ જે આ યાત્રાથી મને મળી, સંબંધો ફક્ત નામથી નહીં, લાગણીઓથી બને છે. મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આવજો.